હું શક્તિદાન રોડિયા, નિરમા લિમિટેડમાં સેફ્ટી ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું. આજે અમારા નિરમા લિમિટેડ, પછી એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ અને સુમિટોમો કેમિકલના ત્રણેયના સહયોગથી અને ભાવનગર જિલ્લાના Assistant Director Industrial Safety and હેલ્થના પણ સહકારથી આ એક આપણા ભાવનગર જિલ્લાના ઔદ્યોગિક એકમોના કર્મચારીઓ માટે અમે એક આ સેફ્ટી સેમિનારનું અહીં આયોજન કરેલું હતું. આ safety seminar free of cost રાખેલો છે અને બધી અલગ અલગ ફેકલ્ટી દરેક સેફ્ટી વિશેની માહિતી કે પ્લાન્ટમાં કામ કરતી વખતે શું શું ધ્યાન રાખવું જોઈએ એના વિશેની માહિતી આજે આપવામાં આવશે. આજે પૂરા દિવસનો કાર્યક્રમ છે. લંચની વ્યવસ્થા છે, ચા પાણીની વ્યવસ્થા છે, બધી જ અમે ત્રણેય કંપનીઓના સહકારથી બધું આયોજન કરેલ છે. આના માટે એક જ અમારો ઉદ્દેશ છે કે આપણા ભાવનગર જિલ્લાના જે ઔદ્યોગિક એકમો છે એમાં કોઈપણ પ્રકારનો નાનો કે મોટો અકસ્માત ન થાય અને લોકો સુખ ચેનથી પોતાના કામગીરીમાં કામ કરી શકે અને એનાથી આપણા રાજ્યને અને દેશને પણ ખૂબ ફાયદો થાય છે, કારણ કે ઇન્ડસ્ટ્રીયલ આપણું હબ છે ગુજરાત અને એમાં જેટલા ઔદ્યોગિક અકસ્માતો ઓછા થાય એટલો આપણને અને દેશને ફાયદો છે. અસ્તુ.